પક્ષી સરોવર તરીકે પ્રસિદ્ધ એવું ડભોઈ તાલુકાનું વઢવાણા સિંચાઈ તળાવ ખાતે હવે વિદેશી પક્ષીઓ આવવાની તૈયારી શરૂ છે, ત્યારે વન વિભાગ દ્વારા વઢવાણા સિંચાઈ વિભાગને પાણી મેન્ટેન રાખવાની સૂચના આપી દેવાઈ છે, જેથી તળાવમાં ટાપુઓ બહાર ઉભરી આવે તો પક્ષીઓ ટાપુ પર બેસી શાંતિથી વિસામો અને વિહાર કરી શકે. ગાયકવાડી રાજમાં ડભોઈ તાલુકાના બાવીસ ગામોની આઠ હજાર એકર ઉપરાંતની ખેત જમીનને સિંચાઈ માટે પાણી મળે તે હેતુથી વઢવાણા સિંચાઈ તળાવનું નિર્માણ કરાયું હતું, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી આ તળાવ પક્ષીધામમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે. ડિસેમ્બર માસની શરૂઆત થાય ત્યારથી જ તે વિદેશના પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી વિહાર કરી આ તળાવ ખાતે ફેબ્રુઆરીના અંત સુધી વિસામો કરે છે. ત્રણ ચાર મહિના દરમિયાન વિદેશી પક્ષીઓ પ્રજનન ક્રિયાથી માંડી બચ્ચાનો જન્મ થયેલા પોતાના કુટુંબ કબીલા સાથે પરત માદરે વતન ફરતા જોવા મળે છે. ત્યારે ચાલુ સાલે ડિસેમ્બરના પહેલા સપ્તાહથી વિદેશી પક્ષીઓ આગમન કરે છે, પરંતુ હજુ વઢવાણા સિંચાઈ તળાવમાં પાણી છીછરા થયા નથી. માસને હવે ગણતરીના બે દિવસ બાકી રહ્યા છે, તેમ છતાં વઢવાણા સિંચાઈ તળાવ હાલ પણ પાણીથી છલોછલ ભરેલું જોવા મળી રહ્યું છે. પક્ષીઓને વિસામો કરવા માટે છીછરા પાણીની જરૂરિયાત હોય છે. તળાવની મધ્યથી માંડી દરેક જગ્યાએ ટાપુ નીકળેલા હોવા જરૂરી હોય છે, જેથી આ ટાપુઓ પર દેશ વિદેશના પક્ષીઓ પોતાનો ઉતરાણ કરી પ્રજનન ક્રિયા કરી ઈંડા મૂકી બચ્ચાને જન્મ આપી ત્રણ માસ સુધી ઉછેરી શકે. પરંતુ હાલ એક બાજુ હાલ ખેતીની નવી સિઝનની શરૂઆત થઈ છે, ખેડૂતોને પણ પાણીની તાતી જરૂરિયાત છે. પરિણામે તળાવમાં પક્ષીઓ વિસામો કરે એ પ્રકારનું પાણી મેન્ટેન હજુ સુધી થયું નથી. ત્યારે પક્ષી સરોવર તરીકે વિકસિત કરવાનું બીડું વન વિભાગ ખાતા પાસે જ હોવાથી વન વિભાગ દ્વારા તાજેતરમાં જ વઢવાણા સિંચાઈ તળાવ વિભાગને પક્ષીઓ વિસામો કરી શકે એટલા જ પ્રમાણમાં પાણી મેન્ટેન રાખવાનો લેખિત આદેશ આપ્યો છે. જો કે હાલ ડિસેમ્બરના અંતમાં સ્થાનિક પક્ષીઓ તો આવવાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે, પરંતુ વિદેશી પક્ષીઓ હવે ગણતરીના દિવસોમાં આવવાની શરૂઆત થઈ જશે, જેથી તળાવમાં ટાપુઓ અને છીછરા પાણીની તાતી જરૂરી વ્યવસ્થા સત્વરે કરવા વન વિભાગ દ્વારા પણ હિલચાલ શરૂ કરાઈ છે. પક્ષીધામ વઢવાણા ખાતે વિદેશી પક્ષીઓની આગમનની તૈયારી વન વિભાગ દ્વારા વઢવાણા તળાવને મેન્ટેન રાખવા સૂચના અપાઈ. તળાવના ટાપુઓ બહાર આવે તો પક્ષીઓ વિસામો અને વિહાર કરી શકે.